ગુજરાતમાં એવું લાગે છે કે એક દેશ એક ચૂંટણીનું રિહર્સલ ચાલી રહ્યું છે, કેમ કે હાકલા પડકારા જામ્યા છે. ગોપાલ ઇટાલિયાથી લઈ કાંતિ અમૃતિયાથી લઈ વાંકાનેરના ધારાસભ્યથી લઈ મોરબી ભાજપ શહેરના પ્રમુખથી લઈને તમામ. હવે આ ચેલેન્જના મામલે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ જંપ લાવ્યું છે, તેને પણ ચેલેન્જ આપી દીધી. ઈસુદાન ગઢવીએ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલને ચેલેન્જ આપું છું કે એક એક બેઠકની ચેલેન્જ રમવાનું છોડો, હિંમત હોય તો ભાજપના 161 ધારાસભ્ય રાજીનામા આપે, ભાજપને હરાવવા માટે આમ આદમી પાર્ટીના સૈનિકો તૈયાર છે. ભાજપના ધારાસભ્ય 2 કરોડની ઓફરની વાત કરે છે તો આ રૂપિયા ક્યાંથી આવ્યા તેની ઈડી તપાસ કરે.
એક એક સીટ રમવાનું છોડો, તમારામાં તાકાત હોય તો 100, તમારા 61 છે ને, 61 61 રાજીનામું આપે ને 161 અમારા સૈનિકો ઉભા રહેશે અને તમને આ વખતે હરાવી દેવાનું જનતાએ નક્કી કર્યું છે. આવો મેદાનમાં વાતું કરો છો તમે ભ્રષ્ટાચારના રૂપિયા ભેગા કરીને મોરે મોરાની, શેની મોરા મોરાની વાતો થાય છે? પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. બ્રિજ નીચે ઉભતા અત્યારે ભાજપના કાર્યકર્તાઓના સંતાનો ડરે છે.